24 અને પળે પળના જે પરિણામો સામે આવી રહ્યા છે લોકસભાના, એ અમે આપને બતાવી રહ્યા છીએ. શરૂઆતી આ વલણ આવી રહ્યા છે, કાંટાની ટક્કર એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે અત્યારે જોવા મળી રહી છે. ઉત્તર પ્રદેશ હોય, બિહાર હોય, કેરળ હોય, અત્યારે ફાઇટ જોરદાર મળી રહી છે. મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં પણ એ જ કાંટાની ટક્કર જોવા મળી રહી છે. ત્યારે વધુ અપડેટ સમજીએ અમારા સહયોગી નેહા પાસેથી.
બિલકુલ અંકુર, અત્યારે જે પ્રકારના આંકડાઓ સામે આવી રહ્યા છે ને તેને જ લઈને આપણે જે એક્ઝિટ પોલ જોયા હતા તેને લઈને અલગ જ જે ઉલટફેર છે તો અહીંયા જોવા મળી રહ્યો છે. એનડીએના ફાળે જે 200 થી વધારે 291 જેટલી જે બેઠકો છે તે તેના ફાળે જાય તેવું અત્યારે આપણે ગ્રાફિક્સ તરફથી જોઈ શકીએ છીએ. સાથે સાથે જે ઇન્ડિયા ગઠબંધન છે તેના તરફથી જે અત્યારે આપણે જોઈ રહ્યા હતા કે 100 થી 150 પ્લસ એક્ઝિટ પોલમાં આપણે આંકડા જોયા હતા, પરંતુ હવે અત્યારે જે પ્રકારના આંકડાઓ સામે આવી રહ્યા છે, મતગણતરી ચાલી રહી છે, તેની વચ્ચે હવે ઇન્ડિયા ગઠબંધનને ક્યાંક 220 બેઠકો તેના ફાળે જતી હોય તે પ્રકારના આ ચોંકાવનારા આંકડા આપણે કહી શકાય, કારણ કે એક્ઝિટ પોલના આંકડાઓ આપણે અત્યાર સુધી જોઈ ચૂક્યા છીએ અને તેમાં 100 થી 150ની આસપાસ જે અનુમાન છે તે લગાવવામાં આવ્યું હતું, પરંતુ મતગણતરી જ્યારે અત્યારે ચાલી રહી છે એટલે કે આપણે સીધું જ અહીંયા જોઈ શકીએ છીએ કે ઇન્ડિયા ગઠબંધન છે તે 222 બેઠકો પર આગળ જોવા મળી રહી છે. ગુજરાતની જો વાત કરી લઈએ, 25 બેઠકો માટે 266 ઉમેદવારોનો જે જંગ છે તે અહીંયા જામ્યો છે અને તેમાંથી એકમાત્ર જે એવી બેઠક છે કે જે પાટણ લોકસભા બેઠક છે, જેમાંથી ચંદનજી ઠાકોર અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. ગુજરાતની આ 25 બેઠકો માટે જે ઉમેદવારો મેદાને ઉતર્યા છે ને તેમાંથી હવે ચંદનજી ઠાકોર માત્ર કોંગ્રેસમાંથી આગળ જોવા મળી રહ્યા છે. થોડી વાર પહેલા આપણે બનાસકાંઠાની પણ સ્થિતિ જોઈ અને તેમાં પણ હવે ગેનીબેન ઠાકોર પણ ક્યાંક ને ક્યાંક પાછળ જોવા મળી રહ્યા છે. ગ્રાફિક્સના માધ્યમથી આપણે અત્યારે આંકડા અત્યારે જોઈ રહ્યા છે કે જ્યાં એનડીએ સરકારમાં 290થી જે બેઠકો છે તેના પર તેઓ આગળ ચાલી રહ્યા છે. ઇન્ડિયા ગઠબંધનની જ્યારે વાત કરી રહ્યા હોય ત્યારે અત્યારે 200 થી 225ની આસપાસ તેઓ અત્યારે બેઠકોમાં આગળ ચાલી રહ્યા છે અને હાલ અત્યારે આંકડા આપણે જોઈ રહ્યા છે અધરને એટલે કે બીજી જે પાર્ટીઓ છે તેને 31 જે બેઠકો છે તેના ફાળે જઈ રહ્યો છે, આગળ તેઓ તેમાં ચાલી રહ્યા છે. અત્યાર સુધીના જે તમામ આંકડાઓ છે અત્યારે અપડેટ થઈ રહ્યા છે. મતગણતરી હજુ પણ ચાલુ છે. 4 થી 5 વાગ્યા સુધીમાં આપણી સામે એ પરિણામ હશે, દેશનું એ ભાવિ છે તે નક્કી થશે. અને હવે આ તમામ જે ગુજરાતના 266 જેટલા ઉમેદવારો મેદાને ઉતર્યા છે ને તેમાંથી ગુજરાતમાં કોંગ્રેસના કે જ્યાં સુપડા સાફ થતા જોવા મળી રહ્યા છે, હેટ્રિક મારી શકે છે, મોદી મેજિક છે તે જોવા મળી શકે છે. માત્ર એક બેઠક એવી છે પાટણ કે જ્યાં અત્યારે આપણે આંકડા જે જોઈ રહ્યા છે તેમાં ચંદનજી ઠાકોર છે તે અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. તેમની સામે બીજેપીમાંથી ભરતસિંહ ડાભી મેદાને ઉતર્યા છે, પરંતુ તે અત્યારે પાછળ ચલી રહ્યા હોય તેવી પણ હાલ ક્યાંક વાતો જોવા મળી રહી છે. એક્ઝિટ પોલના મોટાભાગના જે આંકડાઓ છે, અનુમાનો છે તે અત્યાર સુધી આપણે લગાવતા આવ્યા છે તે હવે ક્યાંક ખોટા પડ્યા છે. વલણમાં એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે અત્યારે કાંટાની ટક્કર છે તે જોવા મળી રહી છે. આંકડા ચોખ્ખા અહીંયા બતાવી રહ્યા છે અંકુર કે ઇન્ડિયા ગઠબંધન અત્યારે 224 24થી આગળ છે તે લીડ મેળવી રહ્યું છે. જે બેઠકો છે 543 જેટલી બેઠકો પર જે અત્યારે ચૂંટણીનો જે જંગ છે તે જામ્યો છે અને હવે મતદાન પણ જે પ્રકારે થયું છે ને હવે એમાં આપણે અનુમાન એક્ઝિટ પોલમાં લગાવી રહ્યા હતા કે 100થી 150ની વચ્ચે ઇન્ડિયા ગઠબંધન છે તે પોતાની બેઠકો મેળવી શકે છે, પરંતુ હવે આ તમામ જે પરિસ્થિતિ છે તે ઉલટફેર થતી જોવા મળી રહી છે. ખાસ કરીને આપણે વાત કરીએ ઉત્તર પ્રદેશમાં પણ પરિણામ ઉલટફેરની સંભાવનાઓ છે અંકુર અહીંયા જોવા મળી રહી છે. સમાજવાદી પાર્ટી ઉત્તર પ્રદેશની ઘણી બધી બેઠકો પર આગળ છે તે જોવા મળી રહી છે. અધરની જ્યારે આપણે વાત કરી રહ્યા છે 31 એવી બેઠકો છે કે જ્યાં અન્ય પાર્ટીઓ આગળ જોવા મળી રહી છે, એટલે કે એનડીએની જે આપણે 300 ઉપરની જે પ્લસ બેઠકોની વાત કરી રહ્યા હતા તેની જ વચ્ચે હવે એનડીએની જે 288 કે 280 થી ઉપર જે બેઠકો છે તે આપણે અત્યારે જોઈ રહ્યા છે. ઇન્ડિયા ગઠબંધન છે જ્યાં એક્ઝિટ પોલમાં આપણે આંકડા જોયા હતા કે જ્યાં 100 થી 150ની વચ્ચે આપણે અનુમાન લગાવી રહ્યા હતા, એક્ઝિટ પોલના આંકડા આપણે જોયા હતા, પરંતુ હવે ક્યાંક મોટો ઉલટફેર છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. 225 થી જે બેઠકો છે તે ઇન્ડિયા ગઠબંધનને અહીંયા મળી રહી છે તેવું પણ અહીંયા ચોખ્ખું જોવા મળી રહ્યું છે. મહારાષ્ટ્રમાં ભાજપને હજુ પણ ધારે તેવી સફળતા નથી મળી, કારણ કે આંકડા એક બાદ એક જે અપડેટ થઈ રહ્યા છે, મતગણતરી હજુ ચોક્કસ સ્વાભાવિક ચાલુ જ છે, પરંતુ હવે આખરે પરિણામ કોના તરફેણમાં જશે? આખરે જે દાવો ભાજપ દ્વારા કરવામાં આવ્યો હતો, સૂત્ર આપવામાં આવ્યું હતું અબકી બાર 400 પાર, શું ભાજપનું આ સૂત્ર છે તે સાકાર થશે? શું ભાજપ 300 પ્લસ કે 350 પ્લસની બેઠકો મેળવી શકશે? તે પણ અહીંયા સૌની નજર મંડરાયેલી છે. ઇન્ડિયા ગઠબંધન કે જેની આપણે અનુમાન લગાવી રહ્યા હતા એક્ઝિટ પોલમાં કે જે 100 થી 150ની આસપાસ તે ક્યાંક સમેટાઈ જશે, પરંતુ અહીંયા વલણ છે તે અત્યારે આપણે જોઈ રહ્યા છે. સમગ્ર આંકડાઓ સામે આવી રહ્યા છે તેમાં અત્યારે 222 બેઠક પર ઇન્ડિયા ગઠબંધનની જે અનેક પાર્ટીઓ છે તે અત્યારે આગળ ચાલી રહી છે. ખાસ કરીને પરિણામ છે જે મહારાષ્ટ્રમાં પણ ભાજપ છે તે હજી પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ કે જે જેવી સફળતા હોવી જોઈએ, જેટલી બેઠકોથી આગળ હોવી જોઈએ તેવી ભાજપને પણ ધારે એવી સફળતા નથી મળી. ઉત્તર પ્રદેશની વાત કરીએ અંકુર, ઉત્તર પ્રદેશમાં પણ પરિણામમાં ઉલટફેર થવાની પૂરેપૂરી સંભાવના છે તે અહીંયા જોવા મળી રહી છે. સમાજવાદી પાર્ટી પણ ક્યાંક ને ક્યાંક આગળ અહીંયા જોવા મળી રહી છે. સમાજવાદી પાર્ટી ઉત્તર પ્રદેશની ઘણી બધી એવી બેઠકો છે જ્યાં આગળ જોવા મળી રહી છે. ઉત્તર પ્રદેશમાં એનડીએ પાસે 35 બેઠકો છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ તો 41 બેઠકો પર તે આગળ અત્યારે જોવા મળી રહ્યું છે, જ્યારે કે અન્ય પાસે અત્યારે 3 થી 4 બેઠકો તે છે ત્યાં પણ આગળ જોવા મળી રહ્યું છે. સમાજવાદી પાર્ટી અહીંયા કે તેનું પલડું છે તે અહીંયા ભારે લાગી રહ્યું છે. તેલંગાણામાં પણ ભાજપ પાસે 7, જ્યારે કોંગ્રેસ પાસે 8 બેઠકો પર તેઓ આગળ ચાલી રહ્યા હોય તેવું અત્યારે સ્પષ્ટ આંકડા છે તે બતાવી રહ્યા છે. જેમ જેમ મતગણતરી હજી પણ ચાલુ થશે, જેમ જેમ તબક્કામાં મતદાનની જે ગણતરીઓ છે તે હવે આંકડાઓ છે ધીરે ધીરે સામે આવશે અને 4 થી 5 વાગ્યા સુધીમાં આ ચિત્ર છે જે આજે સ્પષ્ટ થઈ જશે. પરિણામ પર તમામ લોકોની જે નજર છે તે મંડરાયેલી છે. જમ્મુ કાશ્મીરમાં પણ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર અંકુર જોવા મળી રહી છે. બંને પાસે બે બે બેઠક પર બંને આગળ ચાલી રહ્યા છે, પરંતુ માત્ર ગુજરાતની વાત કરીએ, સુરત એક એવી બેઠક કે જે આ બિનહરીફ છે તે જાહેર થઈ હતી ને ત્યારબાદ 25 બેઠકો પર 266 ઉમેદવારોનો જે જંગી અત્યારે પ્રતિષ્ઠિત જંગ જે જામ્યો છે ને તેમાંથી માત્ર ને માત્ર એક બેઠક પર કોંગ્રેસ છે તે આગળ જોવા મળી રહ્યું છે અને એ બેઠક છે પાટણ અંકુર, કે જ્યાંથી કોંગ્રેસ દ્વારા ચંદનજી ઠાકોરને મેદાને ઉતારવામાં આવ્યા છે અને ભાજપમાંથી ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે ભરતસિંહ ડાભીને. પરંતુ અત્યારે માત્ર પાટણ લોકસભા બેઠક એક એવી બેઠક છે કે જ્યાં કોંગ્રેસથી ચંદનજી ઠાકોર છે તે મતોથી આગળ વધી રહ્યા હોય. ઉત્તર પ્રદેશમાં અહીંયા ઉલટફેર થવાની પૂરી શક્યતા છે, કારણ કે ઇન્ડિયા ગઠબંધનની 41 જેટલી સીટો પર ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે અને હાલ તો ઉત્તર પ્રદેશમાં 35 એનડીએ પાસે પણ તેની આગળ બેઠકો હોય તેવું પણ લાગી રહ્યું છે. જે અંકુર.